અલથાણ વિસ્તારની ઘટના. ખાડી પાસે સ્કૂલની વેન પાણીમાં ફસાઈ હતી. સ્કૂલના બાળકોને ધક્કો મારવાની જરૂરત પડી. વિડીયો વાયરલ થયો. રાજ્ય સરકાર દ્વારા થોડા દિવસ અગાઉ ખુલતા વેકેશનમાં શાળા પ્રવેશોત્સવ સહિતના મસમોટા કાર્યક્રમો યોજાયા હતા. જોકે શાળાએ જતા વિદ્યાર્થીઓને રસ્તામાં પડતી મુશ્કેલીઓનો કોઈ અંત આવતો નથી. અલથાણ વિસ્તારમાં આવેલી ખાડી પાસે સ્કૂલની વાન વરસાદી પાણીમાં બંધ પડી ગઈ હતી, જેથી સ્કૂલની વેનમાં બેસેલા વિદ્યાર્થીઓને નીચે ઉતરીને ધક્કા મારવાની ફરજ પડી હતી. જો કે એક વિદ્યાર્થીનો હાથ ભાંગી ગયો હોય અને ડાબા હાથમાં પ્લાસ્ટર આવ્યું હોવા છતાં તે નીચે ઉતરીને પાણીમાંથી વાનને બહાર કાઢવા માટે ધક્કો મારતો હોવાનો વિડીયો વાયરલ થયો છે. વિદ્યાર્થીઓની મજબૂરીને દર્શાવતો વિડીયો પર સોશિયલ મીડિયામાં કહેવામાં આવી રહ્યું છે કે આમાં કેવી રીતે ભણશે ગુજરાત? કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે.